ભાવનગરમાં સગાઈ બાદ યુવતીની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધનાર યુવક ઝડપાયો, પોલીસે કાર્યવાહી હાથ ધરેલ. ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ મથકમાં એક દુષ્કર્મ અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક યુવતી દ્વારા રાજકોટના સાહિલ ગોતવાણી નામના યુવક સામે ફરિયાદ નોંધાવી હતી. મળતી વિગતો અનુસાર રાજકોટ ખાતે રહેતા સાહિલ ગોધવાણી નામના યુવકની સગાઈ ભાવનગરમાં રહેતી યુવતી સાથે થઈ હતી. જ્યારે સગાઈ બાદ યુવક યુવતીને મળવા માટે ભાવનગર આવ્યો હતો, જ્યાં તેણે પોતાની મંગેતરને કારમાં બેસાડી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધતા યુવતીને આ મરજી વિરુદ્ધ કરેલ દુષ્કર્મ બાદ યુવતીએ પરિવારને જાણ કરી. યુવતીએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જ્યારે પોલીસે ફરિયાદના આધારે ઘોઘા રોડ પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી આરોપી સાહિલ ગોધવાણીની ધરપકડ કરી વધુ આગળની તપાસ શરૂ કરી હતી. જેમાં પોલીસના જણાવ્યા અનુસાર મરજી વિરુદ્ધ બનેલું શારીરિક સંબંધ કાયદેસર રીતે દુષ્કર્મ ગણાય છે. Ashwin Gohil, G news, Bhavnagar.